મિત્રો, આજનો વ્લોગ બહુ જ ખાસ વિડીયો છે, કારણ કે તમે આ બોર્ડ ઉપર જોઈ શકો છો જે આપણે કચ્છ જિલ્લાના ભુજ તાલુકામાં આવેલ શરદબાગ પેલેસ, જે બહુ જ જૂનો મહેલ છે, એનો આ વિડીયો લઈને આવ્યા છીએ. અને કચ્છના અંતિમ રાજવી મદનસિંહ દ્વારા આ મહેલ બનાવવામાં આવેલ હતો. તો મિત્રો, આ વિડીયોમાં તમે લાસ્ટ સુધી જરૂરથી જોજો, કારણ કે આપણે આ વિડીયોમાં જે કચ્છના અંતિમ રાજવી હતા મદનસિંહજી, એના દ્વારા જે મહેલ બનાવવામાં આવેલો હતો, અદ્ભુત મહેલ છે, એ આગળ આપણે જોશું. અને મદનસિંહજી દ્વારા જે પણ જાણીતી જે પણ કાર્ય કરવામાં આવેલ હતો એ વિશે પણ આપણે માહિતી આપશું. મિત્રો, પહેલાં તો કહી દઈએ કે મહેલનો તો આપણે આ વિડીયોમાં સમાવેશ કર્યો છે, પણ બીજા ચાર પાંચ રૂમ છે એમાં કચ્છના અંતિમ રાજવી મદનસિંહજી દ્વારા જે પણ પોતાના સમયમાં જે પણ કંઈ ઘટના ઘટી હતી એના વિશે પણ બહુ જ માહિતી છે. અને એ રૂમમાં આપણે અંદર વિડીયો રેકોર્ડ કરવાની મનાઈ છે, એટલા માટે તમને પહેલાંથી જ એની ખાલી માહિતી આપી દઈએ છીએ. પણ એનો જે મહેલ છે તો મહેલનો આપણે આ વિડીયોમાં આગળ જ તમે જોઈ શકશો, પણ પહેલાં એની માહિતી આપી દઈએ. જે ચાર પાંચ રૂમ છે એમાં મદનસિંહજી દ્વારા પોતાના જ સમયમાં ઘણો એવી વસ્તુ અંદર રાખેલ છે, જૂની વસ્તુ. તેમાં છે ચાંદીના ઘડિયાળ, ચાંદીના વાસણો અને ચાંદીના સિક્કાઓ. જે ચાંદીના વાસણ હતા તેમાં ત્યાંના જ ઘણા લોકો અહીંયા મતલબ આ જગ્યાની દેખરેખ કરે છે, બધા જ કહી રહ્યા હતા કે એ હાથથી બનાવટની હતી. જે પણ વાસણો હતા ચાંદીના એ મહારાજાના જ સમયના હતા. અને મિત્રો, ખાસ વાત તો એ હતી કે એમાં કેટલાય સિંહ અને રીંછના જે પહેલાંના જ સમયમાં મહારાજા જે હતા તેઓ શિકાર કરીને આવ્યા હતા, એ બધાના જ સબ હજી સુધી અહીંયા છે. એમાં ખાલી કેમિકલથી બનાવેલ છે, કારણ કે ત્યારથી આજ સુધી હજી પણ તમે અહીંયા અંદર જોશો એનો રેકોર્ડ કરવાની મનાઈ છે, એટલે આપણે આ વિડીયોમાં દર્શાવ્યો નથી, પણ તમને માહિતી મળી રહે એટલા માટે જ આપણે કહી રહ્યા છીએ કે તમે અંદર તમે રૂમમાં જોશો તો મહારાજા દ્વારા કેટલાય પોતાના સમયમાં કેટલાય મોટા મોટા અને ખતરનાક સિંહોના શિકાર કરવામાં આવેલા હતા. અને તેમાંય ખાસ કરીને મધ્યપ્રદેશ અને ગુજરાતમાં જે સિંહોની વસ્તી વધુ છે તેમાં ખતરનાક સિંહ હતા, એની પણ શિકાર કરીને એ તમે એ રૂમમાં જશો તો તેમાં પોસ્ટર પણ લગાવેલા છે અને બીજા તમે સિંહ પણ જોઈ શકો જેના શિકાર કર્યા હતા. અને બે ત્રણ મતલબ હાથીના મોટા મોટા દાંત હતા, જે હાથીનો પણ શિકાર કરેલ હતો. અને મહારાજા જે કચ્છના અંતિમ મહારાજા હતા મદનસિંહજીને કેટલાય વિદેશના એવોર્ડ પણ મળેલ છે. એ એવોર્ડ પણ તમે હજી સુધી તમે આ સામેનો રૂમ જોઈ શકો છો, એ બધા જ રૂમમાં રાખેલ છે. અને આ સ્ટેચ્યુ પણ તમે જોઈ શકો છો જે કચ્છના અંતિમ રાજવી છે. કચ્છના અંતિમ રાજવી જો લખેલ છે જેમાં કે મદનસિંહજી, જેનો જન્મ બાર દસ ઓગણીસો ને એકમાં થયેલ હતો. તો આ એનો તમે જશો ત્યારે એન્ટ્રી પછી જ આ એનો બોર્ડ લખેલ છે, તેમાં બધી જ માહિતી ગુજરાતીમાં લખેલ છે.
અને આના જ સાઈડમાં શરદબાગ પેલેસ હવે તમે જોઈ શકશો. અને એ મહેલ બહુ જ અદ્ભુત અને કેવી રીતે બનાવેલ છે તમે જોશો તો તમને એવું જ થશે કે અમે પણ આ મહેલની અહીંયા મુલાકાત લઈએ અને શરદબાગ પેલેસની મોજ માણી શકીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અમે આ ગાર્ડનથી જ આગળ જઈ રહ્યા છીએ અને તમે મહેલની અંદર હમણાં તો મનાય છે, કારણ કે મહેલની બહાર જ તમે બોર્ડ જોશો તેમાં લખેલ છે કે આ મહેલથી પચીસ ફૂટ દૂર રહો, કારણ કે મહેલ એટલો જૂનો છે અને એ જર્જરિત પણ થઈ ગયો છે, એટલા માટે અંદર જવાની મનાઈ છે. ખાલી તમે બહારથી જોઈ શકો છો અને એનો વિડીયો રેકોર્ડ કરી શકો છો. તો મિત્રો, અમે એટલા માટે જ તો હવે તમે આ જોઈ શકો છો કેટલો અદ્ભુત અને નજારો તમે જોઈને તમે વિચારશો કે આ પહેલાંના જે પણ રાજા મહારાજા હતા કેવી રીતે બનાવેલા હતા. તો તમે આ નોટિસ બોર્ડ જોઈ શકો છો કે બંગલાની ચારે બાજુથી પચીસ ફૂટ દૂર રહેજો, કારણ કે આ જર્જરિત થઈ ગયેલ છે. અને ત્યાંના પણ માણસોથી વાત કરી તો એ પણ કહેતા હતા કે ઘણો જ આ જૂનો મહેલ છે. અને મિત્રો, આ તમે અંદર અહીંયા જોશો તો બહુ જ મજા આવશે. તમે આ મહેલ જોઈ શકો છો કેવી રીતે આ કોતરકામથી બનાવેલ છે અને આ બધું જ પહેલાંના જમાનામાં જે પણ છે જે માટીથી જ આખો મહેલ બનાવેલ છે. અને મિત્રો, આ મહેલના જે પણ પથ્થર છે બહુ જ રાજસ્થાનના કોટા વિસ્તારમાંથી જ મંગાવવામાં આવેલા હતા એવું કહેવામાં આવે છે. અને મિત્રો, આ મહેલ શરદબાગ પેલેસ છે, એમાં ઘણા જ પહેલાં જે ફિલ્મો બની છે તેમાંથી ઘણા જ સીન અહીંયાથી પણ લેવામાં આવેલ છે. તો આ જગ્યા બહુ જ સારી છે. તમે કચ્છ અથવા તો કચ્છથી બહારથી રહેતા હો તો તમે બધા લોકો અહીંયા જરૂર એકવાર મુલાકાત લેજો. અને આ ખાલી બસ સ્ટેન્ડથી તમે ભુજ બસ સ્ટેન્ડથી પાંચથી સાત કિલોમીટર જ દૂર છે, એટલે તમને એટલો દૂર નથી, કારણ કે તમે અહીંયાથી ફરવા જ્યારે આવો તો તમે રિક્ષાથી આવો તો એ પણ દસ કે વીસ રૂપિયા જેનું ભાડું લાગે છે. અને આની મહેલની અંદર જોવાનું ખાલી વીસ રૂપિયા જ ટિકિટ છે. તો તમે વીસ રૂપિયા ટિકિટ લઈને આખો આ મહેલનું ગમે તેટલી વાર તમે અહીંયા મુસાફરી પણ કરી શકો છો. તો મિત્રો, આપણે આ એની સાઇટમાંથી પણ વિડીયો રેકોર્ડ કરેલ છે, તો તમે જોઈ શકો છો બહુ જ સારી રીતે કચ્છના અંતિમ રાજવી દ્વારા મહેલ બનાવનાર હતો અને હમણાં આ બહુ જ મહેલ પ્રખ્યાત છે. તમે એના વિશેની ગૂગલ પર માહિતી પણ મેળવી શકો છો, કારણ કે બહુ જ અદ્ભુત અને ઘણું જ જૂનું થયું. તો આ તમે પાછળના ભાગથી જોઈ શકો છો, પાછળથી ઘણું જ જર્જરિત અને જૂનું થઈ ગયો છે. તમે જોઈ શકો છો પાછળના ભાગમાં ઘણી જગ્યાએ તો અડધી જગ્યાએ પડી પણ ગયા છે થાંભલા, કારણ કે આ મહેલ જ બહુ જૂનો છે જે કચ્છના અંતિમ રાજવી દ્વારા બનાવેલ છે.